હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટમેટો પાસ્તા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીં આપણે પાસ્તા લીધેલા છે, એક નંગ ડુંગળી, બે નંગ ટમેટાં, કેપ્સિકમ, જરૂર અનુસાર પાણી અને આપણે પાસ્તાનો મસાલો લીધેલો છે. આની જગ્યાએ તમે મેગી મસાલો પણ એડ કરી શકો છો અને તે સ્કીપ કરવો હોય તો આપણે નોર્મલ ઘરના મસાલા પણ એડ કરી શકીએ છીએ. વઘાર માટે તેલ લીધેલું છે, તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ કેપ્સિકમ એડ કરશું, ત્યારબાદ ડુંગળી એડ કરશું. આમાં તમે આદુ લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, ત્યારબાદ ટમેટો એડ કરશું. અહીંયા મેં ટમેટું લીધેલું છે. તમારે સ્ટ્રોંગ ફ્લેવર જોતી હોય અને મસાલો તમે સ્કીપ કરતા હોય તો ટમેટો કેચઅપ પણ એડ કરી શકો છો, તેનાથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. અને જો પાસ્તાનો મસાલો એડ કરો તો આપણે ટમેટો કેચઅપને સ્કીપ કરી શકીએ છીએ. ત્યારબાદ પાણી એડ કરશું. આપણે એને અલગથી બોઇલ નથી કર્યા, આમાં જ આપણે એને બોઇલ કરી લેશું. વઘાર કરી ત્યારબાદ આપણે પાસ્તાને બોઇલ કરી લેશું. તમારે અલગથી મીઠું નાખી અને બોઇલ કરવો હોય તો તમે તે પણ કરી શકો છો. ત્યારબાદ પાસ્તા એડ કરી દેશું. તો આપણે પાસ્તા પાકી ગયા છે અને બે મિનિટ જેવું થયું છે, તો હવે મસાલો એડ કરી દેશું. આપણે થોડુંક પાણી છે એટલે મસાલો એડ કરી દેશું.
તો આપણે બે મિનિટ પાકવા દેશું. આપણે થોડુંક આમાં લાલ મરચું એડ કરશું. જો તમને તીખું ભાવતું હોય તો તમે લાલ મરચું એડ કરી શકો છો ને શેજવાન ચટણી પણ એડ કરી શકો છો આમાં. તો આપણે નાની એક ચમચી એડ કરેલું છે. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ટમેટો પાસ્તા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.